જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. મારી સામે મારા બાપુજી બેઠા છે, એમની પાસે ઘણી બધી વાતો છે, પણ એક જે વાત એમને કરી અજબ ગજબની કે એક જ કુટુંબના બે ભાગ પડી જાય તો એ કેવું લાગે. બાબા, તમે વાત કરીને એ કેવી રીતે એ તમે મુસલમાનની વાત કરીને કે ભાઈ કોઈ?
એટલે આજથી પચાસ વર્ષ પહેલાંની વાત છે.
હા હા
હવે પચાસ વર્ષ પહેલાં ખડીરમાં હું રહેતો, હાંડ સારતો.
હા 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 હા
હવે તે દન અમે એ માલધારી હતા મુસલમાન, અમે માલધારી બધા ભેગા બેસી ભેગા ઉઠી, એમ રોજે રોજના અમે ભેગા થતા ને, એટલે એમ અમે વાત બધી એને મોઢે સાંભળી.
હા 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 હા
બાઈ હતી પારકરની, ત્યાંથી તો છૂટી એ છે, ત્યાંથી હીરા એ નિકા પડી આવ્યા છે.
અચ્છા. પચાસ પચાસ વર્ષ નહીં પણ સિત્તેર વર્ષ, લગભગ સિત્તેરેક વર્ષ થયા છે.
ના ના, મને આશરો એવો છે.
ના ના, આ બંધી છે આના સિત્તેરેક વર્ષ થઈ ગયા, પણ એ ત્યાંથી માણસનો વ્યવહાર ચાલુ હોય સાના માનાનો.
હા હા હા, તે થઈ ગયા છે. તેથી બાઈ તો, હા, તેથી બાઈ તો એને રાજી ખુશીથી પરણીને આવેલી હતી. હા, એ નિકા કે આપણે પરણતર કહેવાય.
હા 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 હા
હવે એ અમે માલમાં ભેરા રહેતા બધા, પછી રોજે રોજની હવે વાતો કરી બેઠા હોય, હોવાણું કરી એમાં
બરાબર. હા, એટલે હું તો પછી માલધારીને તો હા હોય નિરાશ ને.
હોય.
હા
તે હવે એકવાર એવી વાત આવી તે મારા ભાઈબંધ જ હતા. તે હવે ભાઈબંધ કે એની મને આજે ફલાણાની બાઈ કે છે, તે એ એમ કહે છે કે મારે આ દીકરીને પારકરમાં મારા ભાઈઓને પરણાવી છે.
હમ અચ્છા, પારકરમાં જ પરણ્યો એટલે દીકરી એ.
એટલે બાઈ હતી પારકરની હતી, એના ભાઈઓ અહીંયા રહી ગયા હતા.
હા હા હા, પિયર હું ખરો.
હોય અહીં દીકરી પંદર પંદર સોળ વર્ષની થઈ ગઈ.
હા હા હા
તે મને એવું કે મારી દીકરી મારા ભાઈઓને દેવી છે, બાઈને ઉઠ છૂટતા અહીંયા પારકરમાં દેવાની હોય.
હા, બાઈને બરાબર પારકરમાં પોતાના પિયરમાં દે. હા
આ પોતાના હાહરી પેટવાળા શું કે ના, હવે એ બંધી થઈ હતી, દીકરી દુઃખી થાય ને હું ના જવાય, જવા આવવામાં તકલીફ પડે ને આ બધું તો ખોટું પડે છે ને હવે અહીંયા આપણે આ કુટુંબ કુટુંબમાં એને નિકાહ પડાવી દી.
હા, અને જવા આવવામાં તકલીફ પડે ને પાછ. હા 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 હા
તે એ બાઈએ મનમાં રાખ્યું, કોઈને કીધું નહીં.
બરાબર.
મનમાં રાખીને પછી વિચાર કરીને એકદમ હાંજ વેળાના પાંચક વાગે પાણી ભરતી ડોળ એક એક વટલું પાણીને ભરી હો પાછી, હવે વટલું તેથી હવે દેગડું કે વટલું કે પાણીને ભરી અને મા દીકરીઓ દી હાથમાં નીકળી ગઈ અહીંયાથી.
હા હા હા, આપણે આ એટલું કે મોટું દેગડું મોટું કોને. વાહ,
હવે એ રાતે દારૂ પડતા પહેલાં તો રણમાં ઢરી ગયું. હવે આ તો
એ રણ બાપા કેટલું છેટું આપણે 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 આપણી નજરે રણ કેવડું મોટું હોય.
એ હોરગાંવનું હોરહોડું કહેતા હતા અમારી ભાષામાં, હોરગાંવનું હોરહોડું અત્યારે બત્રીસ કિલોમીટર ગણીએ હોરગાંવનું હોરહોડું.
ઓ હા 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 હાજા હા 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 હા
રાતોરાત માણસ ભાગી જાય એટલે દી હાથમાં રણમાં ઢરી ગયું છે એવો આશરો ગણીએ.
હા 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 હા
હવે એ આ તો હા જે બધા બધા માલ લઈને ઘરે આવ્યા ત્યાં ખબર પડી કે બાઈ ક્યાંથી, બાઈ ક્યાંથી, એની મા ક્યાંથી, બાઈ ક્યાંથી, મા ક્યાંથી. તે કોઈ કીધું છે કે અહીંયા હતી, અહીંયા હતી, પણ આ સમાચાર જોતા જોતા એ પગે ચડ્યા, પગે ચડતા ચડતા હવે ત્યાંથી પગે એમનો આ રસ્તો સીધો હતો, પગલાં દેખી ગયા કે આ જાય રહ્યું, આ પગલાં તો આ જાય રહ્યું, આ એ પગે પગે નીકળી ગયા.
હા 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 હા, પગે પગે ગયા.
હવે જ્યાં તે રણમાં ઢરી ગયા, રણમાં પગલાં તાજા ને તાજા ગયા.
હમ હમ હમ
ઓહો, આ તો કે ગયું, આ તો રણમાં ઢરી ગયું, ખાસી બોઈ જાય રહી.
હા હા
પણ એ તો પછી નજરી નચડ્યું, માથે અંધારું પડી ગયું, નજરી નચડ્યું, ભાગી ગયું.
હા.
એ ભાગી ગયું. પછી તો આ એ બધા અડધા રણ સુધી દોડ્યા.
કેટલે અડધે રણી ગયા છે?
પછી આ શું પાણી પાણી સગવડતા ન કરી, તકડા તકડા દોડ ઉતાવળમાં ઉતાવળમાં ભાગ્યા.
આ ઉતાવળમાં ગયા. હા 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 હા. અને વ્યવસ્થા કરી દઈ.
અને હું તો બધી વ્યવસ્થા કરી નથી, એટલે આ એ બધા અડધે રણે જઈને પાછા આવ્યા. પછી તો હોહ મેલીને આવ્યા. પછી તો એની એની તેકડે એને એને બધા સમાચાર બધા પૂછ્યા.
અચ્છા અચ્છા.
એ પહેલાં શું તેથી આવર જવર ચાલુ હતી, સાની સાની આવર જવર ચાલુ હતી.
હા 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 હા, બરાબર બરાબર.
પછી તો એ સાના સાના અહીંથી ગયા, હું એ બધા સમાચાર પૂછી આવ્યા, માગથાર્યું હતું. પછી કે હવે બાઈ ભલે રહી હોય ને, પણ તમારી દીકરીને અહીં મૂકો, ફઈને મૂકો, દીકરી રાખો ફઈને મૂકો.
હા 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 હા,
ફઈ કે હવે મારે નથી આવવું, હવે હવે હું મારી દીકરીને મૂકીને હું નહીં આવું, હવે તમારા લખ્યા તમે ભોગવો.
બરાબર. મારા છે મારી દીકરીનું પછી અહીંયા કોણ?
પછી એ રાજી ખુશીથી બધા ગયા આયા, બધું આમ તો રાજી ખુશીથી બધું થઈ ગયું.
બરાબર. પણ કહેવાનો મતલબ કે આ આ જો દીકરીને હું દેવાનો જો હા વાર્યો તો આ બાઈ અહીંયા રહી જાત.
હમ તો આ બાઈ અહીંયા રહી જાય, દીકરી હું જાત.
પણ માજી રણમાં મા દીકરી બે હાલી જઈ.
હા, એ પણ એવી જીગર બાત હતી. ત્યાંથી તો પાછો જનાવરોનો બહુ ત્રાસ હતો.
હા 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 હા, એ રીસ જેવું આવે બાબા.
બૂટ જનાવર, હા બૂટ બૂટ રીછ જેવું આવે, બૂટ જનાવર લાંબુ થાય, વાં ભેગ લાંબુ થાય મારે પટે આમ આમ ઊંચા હાથ કરીને પછી આ નડી વર્ગે આમ અને શીરી નાખે માણસ.
હમ હમ હમ. એ એમ કહેતા હોય એ કે ક્યાંક ને રીસ જેવું જ હોય.
લાંબુ હોય એકદમ આમ લાંબુ થાય, પછી ઊભે પગે થાય, આમ ઊભે પગે થાય અને અહીંયા અહીંયા ભરાવીને પછી અહીંયા મોઢેથી લોહી સુહી લે પેલું બધું.
અચ્છા. હા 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 હા. પણ ઈ ઈ માજી ઈ આ એ આપણે ખડીરના માણસ તો ભોમિયા જ હોય.
એ એવો એવું જનાવર બધાને ખબર હતી કે જનાવર તો રહે જ છે બધા.
હા, પછી એવું નાર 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 હોય ઈએ ઈએ પાંચ હાથ ભેરા થઈ જાય તો ઈએ.
નારે ત્યાંથી અરે હાથ હાથ નાર ભેરા રહેતા.
હા
તેથી માણસને જંગલમાં રાતે બીક લાગતી. મારી નજરે અમે પોતે અમને પોતે હામાં થઈ ગયા ને ઘણી વખત અમારા કાનજી ઠકરાઈ હતો ને ખારોડાનો, એને હાથ નાર ફરી આવ્યા હતા.
હા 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 હા.
એ ઝાડખા માથે ચડી ગયો, ઝાડખા માથે ચડીને બોકા પાડ્યા તો બીજો એક આયર પટેલ દોડીને ગયો.
પછી પછી
આયર પટેલ દોડીને ગયો, એ હાથ નારીને તગડ્યા તગડી રહ્યો હેઠો ઉતરે ની માને વેચું આ તો મારી નાખે એમ હતા. હાથ નાર ભેરા ફરે. ત્યાંથી અમે હા જ્યાં ના હતા ને આ નનકા બચ્ચા છે ને એમ ગારણમાં બાંધતા, ગારણ બાંધીને જે લાવારા બકરા ઘેટા બાંધે ને એ રીતે બાંધીને રાતે પોરી ભરતા.
હા હા હા, ઘણા હોય ને. હા હા હા.
એવો જમાનો હતો. અને ઊંટ જનાવર ગમે એવું હોય ને તે એની આગળ જાય અને આમ લટુઆ કરે કૂતરાની વાત લટુઆ કરે ના, આ જનાવરની વાત, આ જનાવર એવા ત્યાંથી હતા, એમાંય બાઈ ન બિયણી હોય.
માજી કૂતરો લટો કરે. આ રીછ ને રીછની વાત કરો ને તમે, આ બૂટ બૂટ આજે આ જનાવર ભગાડ. હા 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 હા, મારે મળદના ફાડિયા તો ખરા ને.
એટલે આમ આમ જનાવર ઊંટની મવડમાં જાય અને આમ લટુઆ કરે એટલે ઊંટ આમ હુંગવા જાય, હુંગવા જાય એટલે આ ગળે અટકી રહે, આ ગળે આ ગળે વળગી રહે એકદમ, ગળેથી નરખોટો તોડી નાખે એવા જનાવર હતા.
હમ હમ હમ. અટકી રે હું ટીંગાઈ જ રે. હા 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 હા.
જનાવર મારી નાખે તે એવા જનાવર હતા, એવા બૂટ જનાવર એવા હતા.
અત્યારે તો હવે એમ કે છે કે હવે લગભગ કોઈ નથી. એ વખતમાં કયા કયા જનાવરો?
માણસને પચીસ પચીસ કિલોમીટર માણસ જતો હોય ને બાસ લઈને લાડે દોડતા એવી પણ તો જીગર બાદની દીકરી બે એ ઠેકાણે ઢળી ગયું.
હા હા હા.
લ્યો, સાંજના પાંચ વાગે હવે એ નીકળી ગયું.
જઈ અચ્છા, જઈ જઈ તો પછી પાછી જ ના આવે.
પછી વરીને એ દીકરી પાછી નથી. અરે ગયા, હું અહીંયા સમાધાન કરવા ગયા, પણ પછી કે આ બાઈ કે હવે મારે ક્યાંય નથી જવું, મને આ અત્યારે બંધી થઈ હતી, મારે પિયરમાં આવવા જડે નહીં.
હા હા, અચ્છા અચ્છા. હા,
હવે તમે તમારી ભક્તિ ભોગવો ને અમે અમારી ભક્તિ ભોગવીએ.
એક કુટુંબના બે ભાગ.
એ કુટુંબના બે ભાગ અહીંયાથી થઈ ગયા. એ મારી નજરનો ખેલ, આજ પચાસ વર્ષ પહેલાંની વાત છે.
હા હા હા. બાબા તમે એવું, હા, એ વાત થઈ રહી ને.
એ હા, એટલે એ એટલી વાત થઈ રહી.
હા
એમાં પછી આમાં જોયું, નજરે બધું જોયું. એ કુટુંબ બધે આમ ભાગે માલમાં આડતા ભેગા.
હા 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 હા. અને પછી હું તમે એકવાર બોમ્બ વાળી વાત કરી ને, બોમ્બ ફગાવતા ને રાતે પછી બળતા બંધ કરી નાખતા ને બોમ્બ ચા ચા પડ્યા હતા.
એ તો એ તો અમે ત્યાંથી ખડીરમાં હતા, બામણકાની સીમમાં અમે બેઠા હતા હાંડિયામાં.
હા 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 હા.